નમસ્કાર અમારા વહાલાને વહાલા દર્શક મિત્રો, સ્વાગત છે દિલથી આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ તો કે પેન્શનરો તેમજ સરકારી નિવૃત્ત કર્મચારીઓ માટે સૌથી અગત્યની જાહેરાતનો વિડીયો છે. તો મિત્રો, વિડીયો સાચવીને રાખજો અને આ વિડીયો તમને આજીવન કામ પણ લાગશે. તો મિત્રો, આવું તો શું છે કે તમને હું આવું જણાવી રહ્યો છું વિડીયોમાં. તો મિત્રો, આ માટે તમારે વિડીયો અંત સુધી જોવો પડશે અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો પેન્શન પેમેન્ટ ઓર્ડર એટલે કે પીપીઓ નિશંકપણે પેન્શનરો માટે સૌથી મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. તો પેન્શન પેમેન્ટ ઓર્ડરની હાર્ડ કોપી ગંદી, વિકૃત અથવા ખોવાઈ જવાને કારણે પેન્શન ધારકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો ખાસ કરીને પેન્શનરોના મૃત્યુ પછી પીપીઓની ઉપલબ્ધતા ન મળવાને કારણે ફેમિલી પેન્શન શરૂ થવામાં વિલંબ થાય છે. તો જેના કારણે ફેમિલી પેન્શનરોને ભારે હાડમારી થાય છે. ઉપરોક્ત મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને ઉત્તર પ્રદેશની રાજ્ય સરકારે ભારત સરકારની ડિજિલોકરની સેવાઓનો ઉપયોગ કરવાનો નિર્ણય લીધો છે, જેના સંબંધમાં માર્ગદર્શિકા નીચે મુજબ છે. તો પહેલી વાત કરીએ તો ડિજિલોકર પર પેન્શન પેમેન્ટ ઓર્ડર્સ પીપીઓના સંગ્રહ અને પુનઃપ્રાપ્તિ માટે રાજ્ય સરકારની ઇન્ટિગ્રેટેડ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમ એટલે કે આઈએફએમએસ ને ભારત સરકારના ડિજિલોકર પોર્ટલ સાથે એકીકૃત કરવામાં આવશે. ડિજિલોકર એકાઉન્ટ બનાવવા અને પીપીઓ જોવા ડાઉનલોડ કરવાની વિગતવાર પ્રક્રિયા નીચે આપેલ છે. તો આ સુવિધા તમામ પેન્શનરો અથવા કુટુંબ પેન્શનરોને નીચે મુજબ તબક્કાવાર રીતે ઉપલબ્ધ કરવામાં આવશે મિત્રો. તો પ્રથમ પગલાંની વાત કરીએ તો ઈ પેન્શન પોર્ટલ દ્વારા જારી કરાયેલ પેન્શન પેમેન્ટ ઓર્ડર્સ 1 જુલાઈ 2025થી ડિજિલોકર પર ઉપલબ્ધ કરવામાં આવશે. બીજા પગલાંમાં વાત કરીએ તો પેન્શન ડિરેક્ટરેટ ઉત્તર પ્રદેશ અને વિભાગીય અધિક નિયામક, સંયુક્ત નિયામક, ટ્રેઝરી અને પેન્શન દ્વારા જારી કરાયેલ મેન્યુઅલ પેન્શન પેમેન્ટ ઓર્ડર ડિજિલોકરમાં પેન્શન વેરિફિકેશન રિપોર્ટના તરીકે ઉપલબ્ધ હશે મિત્રો. તો ઉપરોક્ત પેન્શન વેરિફિકેશન રિપોર્ટનું ફોર્મેટ પરિશિષ્ટ 2 પર સ્થિત છે. તમામ મુખ્ય વરિષ્ઠ તિજોરી અધિકારીઓને તિજોરીઓમાં ઉપલબ્ધ મેન્યુઅલી જારી કરાયેલા પેન્શન પેમેન્ટ ઓર્ડરના આધારે ઉપરોક્ત ફોર્મેટમાં ડેટાબેઝ તૈયાર કરવાની સૂચના આપવામાં આવે છે. તો મેન્યુઅલી જારી કરાયેલ પેન્શન પેમેન્ટ ઓર્ડર 1/12/2025થી ડિજિટલ લોકર પર ઉપલબ્ધ કરવાનું લક્ષ્ય છે.
ત્યારબાદ ત્રીજા પગલાંની વાત કરીએ તો પેન્શન ડિરેક્ટોરેટ વિભાગીય નિયામક, સંયુક્ત નિયામક, પેન્શન કચેરીઓ સિવાયના અન્ય સત્તાવાળાઓ દ્વારા જારી કરાયેલ પેન્શન ચૂકવણીના આદેશો, જે તિજોરીઓ દ્વારા ચૂકવવામાં આવે છે, તે પણ ડિજિલોકર પર ઉપલબ્ધ કરવામાં આવશે, જેના સંદર્ભમાં અલગથી આદેશો જારી કરવામાં આવશે મિત્રો. તો ચીફ અને વરિષ્ઠ ટ્રેઝરી ઓફિસર્સ ડિજિલોકર સાથે માહિતી શેર કરતા પહેલા પેન્શન પેમેન્ટ ઓર્ડર્સમાં માહિતી અપડેટ કરવા માટે જરૂરી વિશેષ ડ્રાઈવ અને કેમ્પનું આયોજન પણ કરશે. તો પેન્શનરોના રેકોર્ડ અપડેટ કરી રહ્યા છે. તિજોરીઓના રેકોર્ડમાં હાલમાં ઉપલબ્ધ પેન્શનરો અને તેમના જીવનસાથીઓના સંયુક્ત ફોટોગ્રાફ્સ ગંદા હોય અથવા ઉપલબ્ધ ન હોય તો તિજોરીઓ ખાસ કરીને ડ્રાઈવ અને કેમ્પમાં પેન્શનરો અને તેમના જીવનસાથીના નવીનતમ સંયુક્ત ફોટોગ્રાફ્સ મેળવશે અને અપડેટ કરશે. તો ડિજિલોકર પર આગળ ટ્રાન્સમિશન માટે સંબંધિત ટ્રેઝરી ઓફિસર દ્વારા અપડેટ કરાયેલ ફોટો આઈએફએમએસમાં અપલોડ કરવામાં આવશે મિત્રો. તો રેકોર્ડ અપડેટ્સ માટે ખાસ ઝુંબેશ પણ ચલાવવામાં આવી છે. તો એપ્રિલ 2025 પછી તમામ તિજોરીઓમાં પેન્શનરોના રેકોર્ડ અપડેટ કરવા માટે એક વિશેષ અભિયાન શરૂ કરવામાં આવશે. તો ટ્રેઝરી ડિરેક્ટોરેટ ઉત્તર પ્રદેશ મંત્રાલય દ્વારા ટ્રેઝરી અધિકારીઓ સાથે પરામર્શ કરીને વિગતવાર સમયપત્રક તૈયાર કરવામાં આવશે અને તેનો વ્યાપકપણે પ્રચાર પણ કરવામાં આવશે. તો ખાસ પેન્શનરોને મદદ કરવામાં આવશે. તો વરિષ્ઠ નાગરિક તરીકે પેન્શનરોને ઉપરોક્ત સુવિધાઓનો ઉપયોગ કરવામાં મદદ અને સહકારની જરૂર પડશે. તો પેન્શનરોને નવી સુવિધાઓ મેળવવામાં મદદ કરવા માટે નીચેની વ્યવસ્થા પણ કરવામાં આવશે. તો તેમાં વાત કરીએ તો ટ્રેઝરી ડિરેક્ટર દ્વારા એક વિડીયો આધારિત ટ્યુટોરિયલ તૈયાર કરવામાં આવશે, જે આઈએફએમએસ પોર્ટલ તેમજ અન્ય સોશિયલ મીડિયા જેમ કે યુટ્યુબ વગેરે પર અપલોડ કરવામાં આવશે, જેથી પેન્શનરોને તેમના પેન્શન પેમેન્ટ ઓર્ડરની પુનઃપ્રાપ્તિ માટે ડિજિલોકરનો ઉપયોગ કરવામાં મદદ મળી શકે. તો તમામ ટ્રેઝરી પેન્શનરોને ડિજિલોકર સુવિધાનો ઉપયોગ કરવા માટે જરૂરી સહાય પૂરી પાડશે. પેન્શનરોને ટેલિફોનિક સહાય તમામ કામકાજના દિવસોમાં ટ્રેઝરી ડિરેક્ટોરેટમાં આઈએફએમએસ હેલ્પડેસ્ક દ્વારા ઉપલબ્ધ હશે. આ માટે ટ્રેઝરી ડિરેક્ટર, પેન્શન ડિરેક્ટર અને તમામ ટ્રેઝરી દ્વારા નોટિસ બોર્ડ પર હેલ્પડેસ્ક નંબરો દર્શાવવામાં આવશે. તો પેન્શનરો તેમની ફરિયાદો સંબંધિત ટ્રેઝરી ઓફિસરને સબમિટ કરી શકે છે. જો ડિજિલોકરમાં ઉપલબ્ધ ડેટા તેમને આપવામાં આવેલા મૂળ પેન્શન પેમેન્ટ ઓર્ડર સાથે મેળ ખાતો નથી, તો ટ્રેઝરી ડિરેક્ટર ઉત્તર પ્રદેશ આવી ફરિયાદોને સમયબદ્ધ રીતે ઉકેલવા માટે કેન્દ્રીય દેખરેખ રાખવામાં પણ આવશે.
ત્યારબાદ વાત કરીએ તો ડિજિલોકરમાં ઉપલબ્ધ ડિજિટલ ફોર્મેટને પેન્શન વિતરણ અને અન્ય વહીવટી જરૂરિયાતોના હેતુ માટે ભૌતિક પેન્શન ચૂકવણી ઓર્ડરની સમાન ગણવામાં આવશે. જોકે જો ડિજિલોકરમાં ઉપલબ્ધ ડેટા પેન્શનરને જારી કરવામાં આવેલા મૂળ પેન્શન પેમેન્ટ ઓર્ડરમાં ઉપલબ્ધ માહિતી સાથે મેળ ખાતો નથી, તો મૂળ પેન્શન ચૂકવણી ઓર્ડરમાં ઉપલબ્ધ માહિતી પ્રચલિત રહેશે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન ચૂકવનાર તમામ સત્તાવાળાઓને પેન્શનરો માટે ડિજિલોકરમાં ઇલેક્ટ્રોનિક સ્ટોરેજ અને પેન્શન પેમેન્ટ ઓર્ડર્સની પુનઃપ્રાપ્તિ અંગે ઉપરોક્ત નિયત વ્યવસ્થા કરવા માટે કૃપા કરીને નિર્દેશ આપવામાં આવ્યો છે. તો કૃપા કરીને આ અંગે જરૂરી પગલાં લેવાનો પ્રયાસ કરો. ત્યારબાદ પીપીઓ ડાઉનલોડ કરવાની પ્રક્રિયાની વાત કરીએ તો પેન્શનર, કુટુંબ પેન્શનરે તેમના મોબાઈલ ફોન, કોમ્પ્યુટરમાં, લેપટોપમાં આ બધા જે સાધનમાં ડિજિલોકર એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. જો પેન્શનરે પહેલેથી જ ડિજિલોકર એકાઉન્ટ બનાવ્યું હોય તો તેણે સાઇન ઇન વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે, અન્યથા એકાઉન્ટ બનાવો વિકલ્પો પર ક્લિક કરવાનું રહેશે. તો એકાઉન્ટ બનાવો વિકલ્પ પર ક્લિક કરવાથી સંપૂર્ણ નામ, જે આધાર કાર્ડ મુજબ, જન્મ તારીખ, જાતિ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી તે વૈકલ્પિક છે, આધાર નંબર અને પાન નંબર જેવી માહિતી ધરાવતી નવી સ્ક્રીન ઉપલબ્ધ થશે અને 6 અંકનો સુરક્ષા પિન સેટ કરવાનો રહેશે. તો સબસ્ક્રાઈબર જ્યારે પણ ડિજિલોકર એપ્લિકેશનમાં લોગિન કરે ત્યારે તેને આ 6 અંકના સુરક્ષા પિનની જરૂર પડશે, જે ખાસ યાદ રાખજો. તો એકવાર પેન્શનર સબમિટ કરો બટન પર ક્લિક કરે છે પછી તેને આધાર વેરિફિકેશન માટે એક ઓટીપી પ્રાપ્ત થશે. એકવાર ઓટીપી વેરિફિકેશન પૂર્ણ થઈ ગયા પછી વપરાશકર્તાને ડિજિલોકરના હોમ પેજ પર રીડાયરેક્ટ કરવામાં આવશે. ત્યારબાદ ડિજિલોકરના હોમ પેજ પર પેન્શનર અને ફેમિલી પેન્શનરે રાજ્ય ઉત્તર પ્રદેશ પર ક્લિક કરવાનું રહેશે. જ્યારે પેન્શનર ઉત્તર પ્રદેશ સ્ટેટ આઇકોન પર ક્લિક કરશે ત્યારે ડિજિલોકર હેઠળ ઉપલબ્ધ રાજ્યની તમામ સુવિધાઓ પ્રદર્શિત થશે. ત્યારબાદ પેન્શનરે ઇલેક્ટ્રોનિક પેન્શન પેમેન્ટ ઓર્ડર વિકલ્પ અથવા આઇકન પસંદ કરવાનું રહેશે. તો પેન્શનરને ટ્રેઝરી પસંદ કરવા માટે સ્ક્રીન આપવામાં આવશે. ટ્રેઝરી પસંદ કર્યા પછી કેશિયરે તેનો જીઆરડી નંબર દાખલ કરશે, જે તેમની તિજોરી દ્વારા ફાળવવામાં આવેલ છે, તો દાખલ કરવાનો રહેશે. જો પેન્શનરને તેમનો જીઆરડી નંબર અપડેટ કરવાની જરૂર હોય તો તે જાણતા ન હોય તો તેને કેશવાણી એટલે કે koshwani.up.nic.in website પર લોગિન કરી શકે છે અને તેમનો જીઆરડી નંબર દાખલ કરીને મેળવી શકે છે, અથવા ટ્રેઝરીનો સંપર્ક પણ કરી શકો છો અને જીઆરડી નંબર મેળવી શકો છો. જો પેસેન્જર દ્વારા આપવામાં આવેલ માહિતી મેળ ખાય તો ઇલેક્ટ્રોનિક પીપીઓ સ્ક્રીન પર દેખાશે મિત્રો.
આ પછી પેન્શનર સ્ક્રીન પર ઉપલબ્ધ ઈપીપીઓ ડાઉનલોડ કરી શકે છે અથવા તેની પ્રિન્ટઆઉટ પણ લઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી તમને વિગતવાર સમજાવવાનો પ્રયાસ કર્યો છે, કારણ કે આ વિડીયો તમે બીજી વાર ક્યાંય જોયો નહીં હોય, એટલે મિત્રો વિડીયો થોડોક લંબાઈ ગયો છે. તો મિત્રો, ખાસ કરીને આવો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ સાથે જોડાઈ જજો, કારણ કે આપણી આ ચેનલમાં તમને આવી પ્રકારની માહિતી રોજબરોજ જોવા મળશે. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.